જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી કિચન એન્ડ બ્લોગ ચેનલમાં સ્વાગત છે. તો આજે મારા મામા છે વિઠ્ઠલ મામા, એમના દીકરા છે ઈશ્વરભાઈ અને તેમના દીકરા આશીષભાઈના દીકરા આરવની જનોઈ હતી. તો અમે બે દિવસથી ત્યાં જનોઈમાં ગયેલા. તો ચાલો હું તમને થોડું જનોઈ વિશે કહું, કેમ કે બધામાં તો જનોઈ હોતી નથી. તો જનોઈ શા માટે પહેરવી જોઈએ અને ક્યારે એ સંસ્કાર કરવા જોઈએ? સોળ સંસ્કારમાંના એ સંસ્કાર છે. તો ચાલો આપણે તે જોઈએ. તો આરવભાઈને અંતરિક્ષમાંથી પિતૃઓ પણ આશીર્વાદ આપે છે અને આરવભાઈને અમે બધા વડીલો, નાના મોટા બધા જ આશીર્વાદ આપીએ છીએ કે તે આયુષ્યવાન, ધનવાન, વિદ્યાવાન, કુળવાન, પુત્રવાન અને બધી જ મનોકામનાઓ ફળે એવા અમે એમને આશીર્વાદ આપીએ છીએ. તો ચાલો હવે આપણે જાણીએ જનોઈ વિશે. તો જનોઈ શા માટે અને શા માટે જનોઈ બ્રાહ્મણનું આભૂષણ કહેવામાં આવે છે? દરેક ઋણમાંથી મુક્ત કરાવે છે જનોઈ. તો ભૂદેવ માટે સોળ સંસ્કાર જરૂરી છે અને તેમાં પણ ઉપનયન સંસ્કાર તો મહત્ત્વનો છે. ઉપનયન કે જનોઈ એ બ્રાહ્મણ માટે દીક્ષા સંસ્કાર છે. બ્રાહ્મણને દ્વિજ પણ કહેવાય છે, જેનો બે વખત જન્મ થાય છે. જનોઈ સંસ્કાર દ્વારા જનોઈ સંસ્કાર દ્વારા થતો બીજો જન્મ તે આધ્યાત્મિક આધ્યાત્મિક જન્મ છે, જેનાથી બ્રાહ્મણનું સ્વરૂપ પ્રાપ્ત થાય છે. યજ્ઞોપવિત એટલે યજ્ઞ વત્તા ઉપપતિ, યજ્ઞને પ્રાપ્ત કરનાર. ઉપનયન એટલે ઉર્ધ્વગામી ક્રિયા. હકીકતમાં જનોઈ એ ગાયત્રી મંત્રની દીક્ષા છે અને ગાયત્રી મંત્ર વિનાની જનોઈ એ મૂર્તિ વિનાના મંદિર જેવું છે. પ્રાચીન કાળમાં ઉપનયન સંસ્કાર પછી વિદ્યાર્થીનો ગુરુકુળમાં પ્રવેશ થતો હતો. હવે તો જનોઈ પહેલાં જ વિદ્યાભ્યાસ શરૂ થઈ જાય છે અને યજ્ઞોપવિત સંસ્કાર પાંચમા વર્ષે યા સાતમા વર્ષે કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. સોળ વર્ષ યજ્ઞોપવિત કાળ વીતી જાય છે, તેથી તે પતિત સાવિત્રી ગણાય છે. જનોઈ બનાવતી વખતે શુદ્ધ દેહ અને શુદ્ધ વસ્ત્ર ધારણ કરી અને ગાયત્રી મંત્રનું રટણ કરતા શુદ્ધ કપાસમાંથી તાર વણવામાં આવે છે અને તે તારને જમણા હાથની ચાર આંગળી ઉપર છન્નું વાર વીંટવાના હોય છે અને ત્યાર પછી તેને ત્રણ ગણા કરી અને વડ ચડાવાય છે. જનોઈ કુલ નવ તારની હોય છે, જેમાં પ્રથમ તાર જેમાં પ્રથમ તાર પર ઓમકાર, બીજા તાર ઉપર અગ્નિ અને ત્રીજા તાર ઉપર નાગ અને ચોથા તાર પર સોમ, પાંચમા તાર ઉપર પિતૃઓ અને છઠ્ઠા તાર ઉપર પ્રજાપતિ, સાતમા તાર પર વાયુ અને આઠમા તાર પર યમ અને છેલ્લા નવમા તાર પર વિશ્વ દેવતાઓ બિરાજમાન હોય છે. આમ જનોઈ ધારણ કરવાથી શરીર પર નવ દેવતાઓનું શાસન ચાલે છે અને વ્યક્તિને સતત પ્રભુનું સાનિધ્ય મળે છે. મૂળ ત્રણ તાર એ ગાયત્રી મંત્રના ત્રણ ચરણ છે. ત્રણ નાની ગ્રંથિ એ ત્રણ આહુતિ છે અને એક મોટી ગ્રંથિ એ પ્રણવ ઓમકાર છે. વળી જનોઈના છેડાની ગાંઠ એ ગાયત્રી મંત્રના ત્રણ ચરણ છે અને ત્રણ નાની ગ્રંથિ એ ત્રણ આહુતિ છે અને એક મોટી ગ્રંથિ એ પ્રણવ ઓમકાર છે. વળી જનોઈના છેડાની ગાંઠ એ ધારણ કરનારના ગોત્રમાં થઈ ગયેલા ઋષિઓની સૂચક છે. ટૂંકમાં જનોઈ એ વેદ માતા ગાયત્રીનું સ્થૂળ સ્વરૂપ છે. જીવનના ઉર્ધ્વીકરણ માટે જનોઈ સંસ્કાર મહત્વનો છે. સમસ્ત સમસ્ત સૃષ્ટિના આત્મા અને ચાલક બળ એવા પરમાત્માના પ્રત્યક્ષ સ્વરૂપ ભગવાન સૂર્યનારાયણનો પવિત્ર પ્રકાશ આપણા બુદ્ધિ વિચારોને પ્રેરણા આપે છે. એ જ ગાયત્રી મંત્રનો અને ઉપનયન સંસ્કારનો ઉદ્દેશ છે. છવ્વીસ જાન્યુઆરીએ રાષ્ટ્રનો પ્રજાસત્તાક દિન છે ને, તેમ શ્રાવણી પૂર્ણિમાએ બ્રાહ્મણનું જનોઈ પર્વ છે. જેમ ચંદ્રક લગાવે, પોસ્ટ, પોલીસ કે રેલવેના કર્મચારીઓ ઓળખ માટે બિલ્લો લટકાવે, તેમ બ્રાહ્મણની ઓળખ જનોઈથી થાય છે. જનોઈ એ તો બ્રાહ્મણનું I card છે. જનોઈથી જ બ્રાહ્મણ સમાજમાં જુદો તરી આવે છે. દરેક વ્યક્તિના માથે દેવઋણ, ઋષિઋણ અને પિતૃઋણ હોય છે અને આ ઋણમાંથી મુક્ત થવાનો તથા ઋણની યાદ તાજી રહે તે માટે જનોઈ ધારણ કરવામાં આવે છે. જનોઈના ત્રણ તાર ત્રણ ઋણ જનોઈના ત્રણ તાર ત્રણ ઋણ પણ દર્શાવે છે. વળી આ વિશ્વ સત્વ, રજત અને તમસ એમ ત્રણ ગુણોનું બનેલું છે. તેમાંથી મુક્ત થઈ અને પરમાત્માના સ્વરૂપમાં ભળી જવા માટે કર્મ, ભક્તિ અને જ્ઞાન એ ત્રણ સાધનો છે. આવી ગંભીર ભાવના છન્નું આંગળ લંબાઈના ત્રેવડા કરેલા ત્રણ તાર પાછળ છુપાયેલી છે. વળી આ ત્રણ તાર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ છે. જનોઈ ધારણ કર્યા પછી તેનું ગૌરવ અને ગરિમા જાળવવાની જવાબદારી પણ છે. શ્રાવણ માસની પૂનમે વિધિવત રીતે જનોઈ બદલવી જોઈએ. જનોઈની પવિત્રતા જળવાય તે માટે કૌટુંબિક સૂતક પૂરું થાય પછી જનોઈ બદલવી જોઈએ. દર ચાર માસે અથવા તો જનોઈ તૂટી જાય તો બદલવી જોઈએ. કોઈના અગ્નિ સંસ્કારમાં ગયા પછી ઘરે આવીને પણ સ્નાન કરી અને જનોઈ બદલવી જોઈએ.
ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણ પૂરું થયા પછી પણ જનોઈ બદલવી જોઈએ. જનોઈને પવિત્ર રાખવા મળ મૂત્રાદિ ત્યાગ કરતી વખતે જમણા કાન ઉપર ચડાવવી જોઈએ, જેથી જનોઈનો નીચેનો ભાગ આપણી નાભીથી ઉપર રહે અને જનોઈ અપવિત્ર ન થાય. મળ મૂત્ર વિસર્જન પહેલાં જનોઈને કાનની ઉપર કસીને લપેટી દેવામાં આવે છે. કાનની પાછળની બે નસોનો સીધો સંબંધ આંતરડા સાથે હોય છે, તો આ ક્રિયા આંતરડા પર દબાણ ઊભું કરી અને જેના કારણે મળ વિસર્જનમાં સરળતા રહે છે. જનોઈ છે તે અંતઃચક્ષુ છે, જે વિધિથી અંતઃચક્ષુ ખોલવાની શરૂઆત થાય છે અને મદદ થાય છે. તેને ઉપનયન પણ કહેવામાં આવે છે અને ઉપનયન સંસ્કારને વ્રતબંધ, જનોઈ અથવા તો મુંજ નામથી પણ ઓળખવામાં આવે છે. અને આ સંસ્કાર બ્રાહ્મણોમાં જન્મથી આઠમા વર્ષે અને ક્ષત્રિયોમાં અગિયારમા વર્ષે અને વૈશ્યોમાં બારમા વર્ષે કરવો જરૂરી છે. તો જો તમને આ જનોઈ વિશેનો વિડીયો કે કેવો લાગ્યો, તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો.
તારા વિદ્યા જોવો.
ઓલી છોકરી કોણ છે? ઓલું પીળું પહેર્યું ઈ, હે? ઓલું પીળું પહેર્યું ઈ.
હું તને યાદ બહુ કરું બધું રે હો.
આપણું તો કોઈ નથી.
રૂપાળી બહુ હતું બધું. બધા કરતા મધુ રૂપાળી હતી.
અરે મધુના તો ડાન્સ
ઉતાર્યું મેં થોડું.
જાત્રામાં ગઈ હતી? હા, મેં બસમાં આ બધાયના જોયા હતા ને ફોટા, એ તારોય મેં જોયો. મેં આ મધુ જ છે, ભલે ને જાજા વખતે ભેગી થતી.
કઈ ખરખા લેજો ફોટા લેતા હોય.
હા, કઈ લે લેજો. આમ મેં કીધું મધુના ડાન્સ તો હજી અમે નાના હતા એ અટાના ગમે એવા ડાન્સ હોય તો મધુનો ડાન્સ તો અમને એમ કીધું નાના હતા તો એમ
સારું બનાવ્યું.
આ પ્રસંગ હોય તો કેવા. રૂમાલે રતન વીરની વીરના કોણ છે કાકા રે, સાથે કોનું છે કુટુંબ? વીરના ઈશ્વરભાઈ છે દાદા રે, સાથે માઢકનું કુટુંબ. વીરે જોટાડી બંદૂક વીરના કોણ છે પપ્પા રે, સાથે કોનું કામ રે? નાણા રાના વેને સાજન સો વસે નાણા રામા મારે મામેરી આયા રે, સાજન સો મામેરિયા મારે ઓલી વખતે તમારે રહી ગયો હતો.
હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી, નોરતાની રાત, નોરતાની રાત આવી, નોરતાની.
હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી, નોરતાની રાત, નોરતાની રાત આવી, નોરતાની.
હે આવી નોરતાની રાત. જય હો, જય હો. બાજોઠિયા ઢાળીને ચોકે પધરાવશું, તારલા ભરેલી માન ચૂંદડી ઓઢાડીશું. બાજોઠિયા ઢાળીને ચોકે પધરાવશું, તારલા ભરેલી માન ચૂંદડી ઓઢાડીશું, પહેરાવી ફૂલડાનો હાર મોરી માં.
નોરતાની રાત આવી, નોરતાની રાત, નોરતાની રાત આવી, નોરતાની.
હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી, નોરતાની રાત, નોરતાની રાત આવી, નોરતાની.
હે આવી નોરતાની રાત. એ હાલો. હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી, નોરતાની રાત, નોરતાની રાત આવી, નોરતાની.
હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી, નોરતાની રાત, નોરતાની રાત આવી, નોરતાની.
હે આવી નોરતાની રાત. જય હો, જય હો. બાજોઠિયા ઢાળીને ચોકે પધરાવશું, તારલા ભરેલી માન ચૂંદડી ઓઢાડીશું. બાજોઠિયા ઢાળીને ચોકે પધરાવશું, તારલા ભરેલી માન ચૂંદડી ઓઢાડીશું, પહેરાવી ફૂલડાનો હાર મોરી માં.
નોરતાની આવી નોરતાની રાત, નોરતાની રાત આવી નોરતાની.
હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી નોરતાની રાત, નોરતાની રાત આવી નોરતાની.
હે આવી નોરતાની રાત. એ હાલો. હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી નોરતાની રાત, નોરતાની રાત આવી નોરતાની.
હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી નોરતાની રાત, નોરતાની રાત આવી નોરતાની.
હે આવી નોરતાની રાત. જય હો, જય હો. બાજોઠિયા ઢાળીને ચોકે પધરાવશું, તારલા ભરેલી માન ચૂંદડી ઓઢાડીશું.